Dang એક્સપ્રેસના નામથી જાણીતી સરિતા ગાયકવાડને હવે DySPના પોસ્ટિંગ માટે માત્ર 2 મહિનાની વાર છે. સરિતા ગાયકવાડ કરાઈ પોલીસ એકેડેમીમાં ચાલી રહેલી તાલીમ સફળતાપૂર્વક પૂરી કરી રહ્યા છે. એથ્લીટ સરિતા ગાયકવાડને રાજ્ય સરકાર તરફથી સીધા ડીવાયએસપી તરીકે નિમણૂક આપવામાં આવી હતી, જે અંતર્ગત સરિતા ગાયકવાડ અત્યારે કરાઈ એકેડેમીમાં તાલીમ મેળવી રહ્યા છે અને કરાઈ એકેડેમીમાં ડીવાયએસપી તરીકેની શારીરિક અને માનસિક તાલીમ મેળવવાના કારણે તેને ફિલ્ડમાં પોસ્ટિંગ અપાશે.
જે લેવલમાં આપણે ઇન્ટરનેશનલમાં મેડલ આપતા હોય છે, એ જ રીતે કોન્સ્ટેબલથી લઈને પીએસઆઈને ડીવાયએસપી એ રીતે ડાયરેક્ટ જોબ હમણાં આપે છે, તો બહુ સારું છે પ્લેયર્સો માટે. અને બીજું ઘણું બધું, જેમ કે મારા માટે અહીં બહુ સારું એક વર્ષ મતલબ મારે ટ્રેનિંગ થવાની છે અને ખાલી 2 મહિના બાકી છે.
સરિતા ગાયકવાડના સફરની વાત કરીએ તો તેમનો જન્મ ડાંગના આદિવાસી પરિવારમાં થયો છે. એશિયન ગેમ્સમાં સુવર્ણ પદક જીતીને સરિતા ગાયકવાડે દુનિયાભરમાં ગુજરાતનું નામ રોશન કર્યું હતું. 2018 એશિયન ગેમ્સમાં મહિલાઓની રિલે દોડમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. 2005થી જ સરિતા ગાયકવાડ ખોખો રમત સાથે જોડાયેલા છે. ખોખોની રાષ્ટ્રીય સ્પર્ધામાં ગુજરાત તરફથી તેઓ 15થી વધુ વખત રમી ચૂક્યા છે. 2012માં પહેલીવાર ખેલ મહાકુંભમાં તેમણે ભાગ લીધો અને 25,000 રૂપિયા જીત્યા હતા. ત્યારબાદ 2017માં પટિયાલામાં આવેલી સ્પોર્ટ એકેડેમીમાં તેમની પસંદગી થઈ. ડાંગ એક્સપ્રેસ તરીકે ઓળખ પામેલા સરિતા ગાયકવાડને 2018માં ડીવાયએસપી તરીકે નિમણૂક મળી હતી. ગાંધીનગરથી દુર્ગેશ મહેતાનો અહેવાલ, Gujarat Tak.